જમીનથી 15-20 ફૂટ નીચે આવેલી ગુફા પ્રથમ દ્રષ્ટિએ તો બહુ વિશિષ્ટ નથી લાગતી, પરંતુ જેમ તમે અંદરના દ્રશ્યો જોતા જાઓ એમ આંખો પહોળી થતી જાય. જાણે મંદ મંદ એર કન્ડિશન ચાલુ હોય એવું આહલાદક વાતાવરણ. છત પરથી ટપકતો ભેજ અને એ ભેજ સાથે ટપકતી માટી થકી કુદરતી રીતે જ રચાતા આવા અગણિત શિવલિંગો. આ સ્થળને ઘણા અમરનાથ સાથે સરખાવે છે. અમરનાથમાં વર્ષે એક બરફનું શિવલિંગ બને છે. અહીંયા સેંકડો હજારોની સંખ્યામાં શિવલિંગો બનતા રહે છે. અમરનાથનું શિવલિંગ દર વર્ષે ઓગળી જાય છે, તો અહીંના લિંગ પણ સમયાંતરે ફરી રેતીમાં ફેરવાઈ જાય છે. જો કે અમરનાથ અને આ સ્થળ વચ્ચે એક મોટો તફાવત છે. આ સ્થળ બહુ જાણીતું નહીં હોવાના કારણે અહીં અમરનાથ જેટલા મુલાકાતીઓ આવતા નથી. આ છે જાંબુવંતની ગુફા. પોરબંદર જિલ્લાના રાણાવાવ નજીક આવેલું એક અદ્વિતીય સ્થળ. લોકો આ ગુફાને જાંબુવંતના એક પૌરાણિક પ્રસંગ સાથે સાંકળે છે. આ ગુફા એટલી વિશાળ છે કે તેમાં એક સાથે 5000 વ્યક્તિનો સમાવેશ થઈ શકે છે. ખરા અર્થમાં કહીએ તો જાંબુવંતની આ ગુફા કોઈ પ્રાકૃતિક અજાયબીથી કમ નથી. જો કે પોરબંદરનું આ કંઈ એકમાત્ર એવું સ્થળ નથી જેના પર પ્રકૃતિની મહેર હોય. અહીંનો માધવપુર ઘેડ વિસ્તાર તેની લીલોતરી અને સમુદ્ર કાંઠાના સુંદર સંગમ માટે વિખ્યાત છે. લીલી નાઘેર તરીકે ઓળખાતા આ વિસ્તારનો સમુદ્ર એકદમ વર્જિન છે. પર્યટકોએ હજુ તેને પ્રદૂષિત નથી કર્યો. તો નાળિયેરીના વૃક્ષોની કિલોમીટર સુધી પથરાયેલી આ ચાદર ચક્ષુઓને ઠંડક આપે છે. માધવપુરનું નામ પડ્યું માધવરાયના આ મંદિર પરથી. કહેવાય છે કે શ્રી કૃષ્ણએ અહીંયા જ રૂક્ષ્મણી સાથે લગ્ન કર્યા હતા.
એક દ્રષ્ટિએ જોઈએ તો આ સ્થળનો ઇતિહાસ દ્વારકા કે સોમનાથ જેટલો જ જૂનો છે. અહીં ભગ્નાવશેષ થયેલું સોલંકી યુગનું પ્રાચીન માધવરાય મંદિર પણ છે, પરંતુ માધવરાયની મૂર્તિનું સ્થાપન નવા મંદિરમાં થયેલું છે. માધવપુરનો ઓશો આશ્રમ તેના પ્રાકૃતિક સૌંદર્ય માટે વિખ્યાત છે. અહીં વિકાસના કાર્યો એટલા થઈ રહ્યા છે કે ટૂંક સમયમાં જ અહીંનું સૌંદર્ય વધુ નિખરી ઉઠશે. પોરબંદરનો ઉલ્લેખ થાય એટલે મહાત્મા ગાંધીની છબી આંખ સામે ન તરવરે એવું શક્ય નથી.
વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે
મહાત્મા ગાંધીના જન્મસ્થાન પર બનેલા પોરબંદરના આ કીર્તિ મંદિરની મુલાકાતે દર વર્ષે લાખો લોકો આવે છે.
તેને
અહીં ગાંધીજીને સમર્પિત અનોખું સંગ્રહાલય છે. આવા કશાય વિશિષ્ટ આકર્ષણો ના હોય તો પણ આ સ્થળનું એક આગવું મહત્વ છે. આ એ જ સ્થળ છે જ્યાં જન્મેલી એક વ્યક્તિએ માત્ર સત્યના જોરે ભારતનો આખો ઇતિહાસ પલટાવી નાખ્યો. પોરબંદરનું એક નામ સુદામાપુરી પણ છે અને આ નામ છે સુદામાના આ મંદિરના કારણે. શ્રી કૃષ્ણના તો ભારતમાં કદાચ હજારો લાખો મંદિરો હશે, પરંતુ એમના પરમ મિત્ર સુદામાનું આ કદાચ એકમાત્ર મંદિર છે. સુદામા જ્યાં રહેતા હતા એ ઝૂંપડી પણ હજુ અહીં મોજૂદ છે. સૌરાષ્ટ્રનો જુનાગઢ જિલ્લો પણ પ્રવાસનના અનેક સ્થળો ધરાવે છે. હવે અમે પહોંચી ગયા છીએ ગિરી તળેટીમાં આવેલા અનોખા આશ્રમ રૂપાયતનમાં. અહીંથી વહેલી સવારે ગિરનાર અને દાતારના દ્રશ્યો અતિશય રમણીય લાગે છે. અહીંથી ભવનાથ તળેટી બિલકુલ નજીક છે. તળેટીમાં આવેલું આ પ્રાચીન ભવનાથ મહાદેવનું મંદિર યાત્રાળુઓ માટે પ્રથમ આસ્થા સ્થાન છે. અહીંથી જ આભને આમતા ગિરનારના પગથિયાનું ચઢાણ શરૂ થાય છે. ગિરનારનું આધ્યાત્મિક મહત્વ અપ્રતિમ છે. નાથ સંપ્રદાયના લોકો કહે છે કે આ પવિત્ર પર્વત પર નવનાથના બેસણા છે. જૈનો માને છે કે આ નેમિનાથનું ધામ છે. અહીં વસ્તુપાળ તેજપાળે બંધાવેલા જૈન દેરાસરો છે. gujarat ભારતના અન્ય જૈન તીર્થોની જેમ અહીંના જૈન દેવાલયોનું સ્થાપત્ય પણ ઉત્તમ દરજ્જાનું ગણાય છે. કહેવાય છે કે અહીં ભગવાન નેમિનાથે વર્ષો સુધી તપ કર્યું હતું. જૈનોના 22 તીર્થંકરો અહીં સદૈવ બિરાજતા હોવાની માન્યતા છે. જૈનો માટે ગિરનારનું જેટલું મહત્વ છે એટલું જ મહત્વ હિન્દુઓ માટે પણ છે. નેમિનાથની ટૂંક પછી આવતી અંબાજીની ટૂંક પર આવેલું આ અંબાજી મંદિર ભારતની 51 શક્તિપીઠમાં સ્થાન પામે છે.
ગિરનાર પર આવતા મોટા ભાગના લોકો અહીંથી પાછા વળી જતા હોય છે, કારણ કે અહીંથી ગુરુ દત્તાત્રેયની ટૂંક સુધી જતો રસ્તો ખરેખર મહેનત માંગી લે એવો છે. આ રસ્તે જતા વચ્ચે ગુરુ ગોરખનાથની ટૂંક આવે છે અને એકદમ જ સીધા ઉતરાણ પછી એટલું જ સીધું ચઢાણ પાર કરીને જ દત્તાત્રેયના શિખર સુધી પહોંચી શકાય છે. દત્તાત્રેયની ટૂંકનું તથા ત્યાંથી દેખાતા દ્રશ્યોનું વર્ણન અસંભવ છે, તેને તો માત્ર અનુભવી જ શકાય. ભવનાથ તળેટીમાં દર શિવરાત્રીએ ભરાતા મેળામાં લાખોની સંખ્યામાં યાત્રાળુઓ આવે છે. દિગંબર બાવાઓનું સરઘસ જોવા પણ ભીડ જામે છે. લીલી પરિક્રમાનું પણ અધકેરું મહત્વ છે. ગિરનારના ડુંગરની આસપાસ થતી આ પરિક્રમા દરમિયાન આ વિસ્તારનું અસલી સૌંદર્ય અને ગાઢ જંગલો જોવાનો અવસર મળે છે. તળેટીમાં આવેલા દામોદર કુંડનું પિતૃકાર્ય માટે વિશિષ્ટ મહત્વ છે. ભક્ત કવિ નરસિંહ મહેતા દરરોજ અહીં સ્નાન કરવા આવતા. પોતાના મોટા ભાગના પ્રભાતિયાઓની રચના તેમણે અહીં જ કરી હતી. જૂનાગઢનો ઉપરકોટ કિલ્લો પુરાતત્વ, ઇતિહાસ અને સ્થાપત્યમાં રસ ધરાવતા લોકો માટે આદર્શ પર્યટન સ્થળ ગણાય છે. અહીંની અડીકડી વાવ અને નવઘણ કૂવો, જેણે ના જોયા એ જીવતો મુવો, એવી કહેવત સાવ અમસ્તી નથી પડી ગઈ. જો કે આ કૂવો અને વાવ ઉપરાંત પણ અહીં જોવા જેવી અનેક વસ્તુઓ છે. પછી એ 500 વર્ષ જૂની આ તોપ હોય.